નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નવી યોજના જાહેર કરવામાં આવી છે, જેની અંતર્ગત તમને દર મહિને રૂપિયા પચીસોની સહાય જે છે એ આપવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ યોજના શું છે, આ યોજનાનો લાભ કોને મળશે, આની અંદર જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાના ક્યારે શરૂ થશે, ઇન શોર્ટ આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર દ્વારા નવી યોજના જાહેર, દર મહિને રૂપિયા પચીસોની જે છે એ તમને સહાય ચૂકવવામાં આવશે. જે યોજના છે એનું નામ છે સુબેદાર રામજી સકપાલ યોજના બે હજાર પચીસ. કોને આ યોજનાનો લાભ મળશે અને ઓનલાઈન ફોર્મ ક્યારે ભરાશે એના વિશેની માહિતી જે છે એ આપણે જોઈએ. તો પહેલાં જે આ ન્યૂઝપેપર કટિંગ આવ્યું છે તમે એ જોઈ લો. ગુજરાત સરકારે સુબેદાર રામજી સકપાલ યોજના અમલમાં મૂકી. અગ્નિવીરની પરીક્ષાની પૂર્વ તૈયારી માટે સરકાર એસસી યુવાનોને પચીસો રૂપિયા જે છે એ આપશે. દર મહિને તમને જે છે એ પચીસો રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. જે આ યોજના છે એનું નામ શું રાખવામાં આવ્યું છે? સુબેદાર રામજી સકપાલ યોજના બે હજાર પચીસ. આ વર્ષે એકસો પચાસ યુવાનોને પંચોતેર દિવસની તાલીમ આપી અને ભરતી માટે તૈયાર કરાશે. તો ઇન્ડિયન આર્મીની અંદર જે અગ્નિવીરની ભરતી આવે છે એની તૈયારી કરવા માટે એસસી યુવાનોને દર મહિને પચીસો રૂપિયાની જે છે એ સહાય જે છે એ ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તમે જોઈ લો, ભારત સરકારની અગ્નિવીર યોજનામાં ગુજરાતમાંથી સૌથી વધુ અનુસૂચિત જાતિ એસસી યુવાનો તૈયાર થાય થાય તે માટે રાજ્ય સરકારે સુબેદાર રામજી સકપાલ યોજના અમલમાં મૂકી છે. યોજના થકી પ્રથમ વર્ષે એકસો પચાસ એસસી યુવાનોને અગ્નિવીર પરીક્ષાની પૂર્વ તૈયારી માટે ખાસ ટ્રેનિંગ અપાશે. માત્ર ટ્રેનિંગ જ નહીં, પરંતુ તેના માટે રાજ્ય સરકાર પ્રત્યેક યુવાનને દર મહિને પચીસો રૂપિયાનું સ્ટાઇપન્ડ પણ આપશે. એટલે કે તમે અગ્નિવીરની તૈયારી કરી શકો એના માટે જે છે એ તમને ટ્રેનિંગ આપવામાં આવશે અને ટ્રેનિંગ સાથે સાથે તમને દર મહિને રૂપિયા પચીસોનું સ્ટાઇપન્ડ છે એ પણ આપવામાં આવશે. રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના સેક્શન ઓફિસર સંતોષ વાસાવણીની સહીથી પ્રસિદ્ધ થયેલા ઠરાવમાં ઉપરોક્ત યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કહેવાયું છે કે યોજના હેઠળ પ્રારંભિક તબક્કે એકસો પચાસ એસસી યુવાનોને પંચોતેર દિવસ માટે દહેગામના લવાડ સ્થિત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી ટ્રેનિંગ આપવામાં આવશે. તો જે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી છે ત્યાં આ એકસો પચાસ યુવાનોને પંચોતેર દિવસની ટ્રેનિંગ આપવામાં આવશે અને પંચોતેર દિવસ એટલે થઈ ગયા આપણે અઢી મહિના. તો તમને દર મહિને જે પચીસો રૂપિયા સ્ટાઇપન્ડ છે એ પણ આપવામાં આવશે. તેના માટે સરકારે આ વર્ષે રૂપિયા એકાવન લાખની જોગવાઈ કરી છે, જેમાં તાલીમાર્થી યુવાનોને આ જ યુનિવર્સિટીમાં રાખી અગ્નિવીર યોજનામાં ભરતી સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયાર કરવામાં આવશે. અગ્નિવીરમાં ગુજરાતમાંથી સૌથી વધુ યુવાનો સફળ થાય તે માટે સુબેદાર રામજી સકપાલ યોજના હેઠળ સત્તર પોઈન્ટ પાંચ વર્ષથી એકવીસ વર્ષના યુવાનોની પસંદગી જે છે એ કરવામાં આવશે. તો આનો લાભ કોને મળશે? એસસી યુવાનો છે એમને મળશે અને એમની ઉંમર જે છે એ સાડા સત્તર વર્ષથી એકવીસ વર્ષ વચ્ચેની હોવી જોઈએ. આ તાલીમ માટે તમારી ઊંચાઈ એકસો અડસઠ સેમી હોવી જોઈએ અને વજન પચાસ કિલો હોવું જે છે એ જરૂરી છે. છાતી સિત્યોતેર પ્લસ પાંચ સેમીનું જે છે એ એટલે કે નોર્મલ છાતી સિત્યોતેર અને ફૂલાવેલી છાતી પાંચ સેમી જે છે એ વધારી અને તમારું જે છે એ શારીરિક જે છે એ એટલી લાયકાત હોવી જરૂરી છે અને તમે ઓછામાં ઓછું ધોરણ દસ જે છે એ પાસ કરેલું હોવું જોઈએ, જેની અંદર પિસ્તાલીસ ટકા પણ જે છે એ મિનિમમ રાખવામાં આવેલા છે. તો એકસો અડસઠ સેમી હાઈટ, પચાસ કિલો વજન, અને સાથે સાથે તમે ધોરણ દસ પાસ પિસ્તાળીસ ટકા સાથે કરેલું હોવું જોઈએ. સુબેદાર રામજી સકપાલ યોજના મારફતે અગ્નિવીરની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે એસસી યુવાનોની પસંદગી ટૂંક સમયમાં અખબાર મારફતે જાહેરાત યાદી કરવામાં આવશે. તો આના માટેના ઓનલાઈન ફોર્મ ભરવા માટેની જાહેરાત જે છે એ ન્યૂઝપેપરની અંદર પ્રસિદ્ધ કરવામાં આવશે. એના પછી આના માટેના ઓનલાઈન ફોર્મ ભરાશે અને એમાંથી જે છે એ તમારી પહેલાં શારીરિક કસોટી અને લેખિત કસોટી યોજાશે અને એના આધારે એકસો પચાસ યુવાનોની જે છે એ પસંદગી કરવામાં આવશે. એમને પંચોતેર દિવસની ટ્રેનિંગ આપવામાં આવશે અને દર મહિને રૂપિયા પચીસોનું સ્ટાઇપન્ડ છે એ પણ આપવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જે ગુજરાત સરકાર દ્વારા નવી સુબેદાર રામજી સકપાલ યોજના શરૂ કરી છે એના વિશેની માહિતી મેળવી છે. આ યોજનાની ઓફિશિયલ વધારે ઇન્ફોર્મેશન આવશે કે ફોર્મ ભરવાના શરૂ થશે તો એની માહિતી પણ તમને ચેનલ દ્વારા પૂરી પાડવામાં આવશે. તો એના માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you thank you so much for watching.